ત્રીજા પ્રકારનો જે સ્કેમ ચાલી રહ્યું છે અમેરિકામાં, ખૂબ જ પોપ્યુલર થઈ રહ્યું છે, તે છે gold bar scam. અને અંડર પ્રેશર આવીને આ સિનિયર સિટીઝન મહિલાએ 4 લાખ ડોલર ગુમાવ્યા હતા. આ સ્કેમ મોસ્ટ dangerous scam છે અને જો ભૂલે ચૂકે પણ જો તમે સ્કેમના શિકાર બનો, અમેરિકામાં શું તમારી જોડે આવું થયું છે કે તમારા પર કોઈનો ફોન આવે અને ફોન કરનાર વ્યક્તિ તમે હલો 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 બોલો પણ સામેથી કોઈ વ્યક્તિ જવાબ જ ના આપે અથવા તો એકદમ સાયલન્સ હોય? તો તમને જાણીને નવાઈ લાગશે કે આ એક નવા પ્રકારનો સ્કેમ ચાલુ થયો છે અમેરિકાની અંદર અને આ સ્કેમ છે એઆઈ કોલ સ્કેમ. આ નવા એઆઈ કોલ સ્કેમ પર હું વાત કરીશ આ જ વિડીયોમાં આગળ. જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થતો જાય છે તેમ તેમ નવા નવા સ્કેમ માર્કેટમાં આવ્યા કરે છે અને અત્યારે અમેરિકાની અંદર આ 5 સ્કેમ્સ ખૂબ જ કોમન છે કે જેની અંદર મેઇનલી સિનિયર સિટીઝન્સને ટાર્ગેટ કરવામાં આવે છે અને ઘણા બધા લોકોએ હજારો અને લાખોની સંખ્યામાં ડોલર અને પોતાના પૈસા ગુમાવેલા છે. આજના વિડીયોમાં આ સ્કેમ્સ વિશે તો વાત કરીશું જ, પણ વિડીયોના અંતમાં આ બધા સ્કેમ્સથી બચવા માટે તમારે શું કરવું જોઈએ તેના પર પણ આપણે ચર્ચા કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં આ બેનને સાંભળો તમે કે જેની જોડે 4 લાખ ડોલરનો સ્કેમ થયો છે, કે જેણે પોતાના 4 લાખ ડોલર ગુમાવ્યા હતા.
I can't sleep. I just feel terrible doing what he asked me to do. He's told me not to hang up. He said somebody's purchasing porn on your name. And he said, don't hang up. Get ready. I said, who are you? He says, we are from Federal Trade Commission. We are going to help you. And he told me to withdraw $25,000 first time. Follow my instructions. Don't talk to anybody. Don't tell your husband anything. He'll be in danger. Don't talk to your children. They'll be in danger. I've been so careful with our money, savings, everything, and it's just gone. Everything's gone. Just wish that they don't, these people should not do that to anybody. It's our old age and we need the money.
હવે આ વ્યક્તિ જોડે સ્કેમ કઈ રીતે થયો? તેમના ફોન ઉપર એક ટેક્સ્ટ મેસેજ આવ્યો કે તમારા ખાતામાંથી કોઈ ખોટી રીતે પોર્ન સાઇટ ઉપર ખરીદી કરી રહ્યું છે, એટલે તાત્કાલિક તમે તમારું અકાઉન્ટ સેવ કરવા માટે આ નંબર પર ફોન કરો. હવે જે નંબર હતો તે હતો સ્કેમરનો ફોન નંબર. અને બસ પછી શું, એક વખત આ બેને ફોન કર્યો પછી સ્કેમરે તેમને ભોળવીને તેમના ખાતામાંથી અલગ અલગ દિવસે હજારોની સંખ્યામાં ડોલર લઈ લીધા અને રોજ તેમને ફોન ઉપર બાંધી રાખતા કલાકોના કલાકો સુધી અને કહેતા કે કોઈને ઘરના વ્યક્તિને ફોન પર વાત ના કરતા, કોઈને જણાવતા નહીં. અને અંડર પ્રેશર આવીને આ સિનિયર સિટીઝન મહિલાએ 4 લાખ ડોલર ગુમાવ્યા હતા.
અને એક વખત પૈસા બેંકમાંથી જતા રહ્યા પછી બેંકે પણ હાથ ઊંચા કરી દીધા હતા કે અમે કશું જ ના કરી શકીએ, તમે તમારી મરજીથી પૈસા ટ્રાન્સફર કરેલા છે. ખરેખર આ કિસ્સો સાંભળીને ખૂબ જ દુઃખ થયું, કારણ કે આ મહિલાએ આખી જિંદગી કામ કરીને પોતાના રિટાયરમેન્ટ માટે જે કંઈ પણ પૈસા બચાવ્યા હતા તે એક જ સેકન્ડમાં ગુમાવી દેવા પડ્યા. હવે આપણે વાત કરીએ અમેરિકાની અંદર 5 મોસ્ટ રિસન્ટ Scams કયા ચાલી રહ્યા છે અને તમારે કઈ રીતે બચવું જોઈએ. તો scam number 1, toll tax scam. Highway પરથી પસાર થાવ ત્યારે હવે ઇલેક્ટ્રોનિક ટોલ્સના આવવાને લીધે તમારે ઓટોમેટિક જો તમારી પાસે ટ્રાન્સપોન્ડર હોય તો પૈસા કપાઈ જાય છે. પણ આ ટોલ ટેક્સનો સ્કેમ કઈ રીતે થાય છે તે તમને જણાવું. ઘણા બધા લોકોને ટેક્સ્ટ મેસેજ અથવા ઈમેલ આવે છે કે તમારો ટોલ ટેક્સ પેન્ડિંગ છે અને અમાઉન્ટ પણ ખૂબ જ ઓછી રાખતા હોય છે, જેમ કે $6.99નો ટોલ ટેક્સ તમારો ભરવાનો બાકી છે, તો આ લિંક પર ક્લિક કરો અને તમારા પૈસા ભરી દો. કોઈ પણ માણસને થાય કે 6.99 તો ખૂબ જ નાની રકમ છે, let me just pay. અને તમે જો લિંક પર ક્લિક કરશો એટલે તમારો ફોન હેક થઈ જશે અને પછી તમારા ફોનની બધી જ ડિટેલ, ઇન્ક્લુડિંગ તમારા બેંક અકાઉન્ટની ડિટેલ હેકર્સ પાસે જતી રહેશે. આનાથી બચવાનો બેસ્ટ ઉપાય એ જ છે કે તમારું જે અકાઉન્ટ હોય, તમે સપોઝ ઇઝી પાસનું અકાઉન્ટ હોય મેસેચ્યુસેટમાં રહો છો, સન પાસનું અકાઉન્ટ હોય ફ્લોરિડામાં રહો છો, તો તમારા અકાઉન્ટમાં જઈને તમારે ચેક કરવું કે તમારા કોઈ પૈસા ડ્યુ છે કે નહીં, rather than just clicking on the link. બીજા નંબરનો સ્કેમ ચાલી રહ્યો છે અમેરિકામાં, તે છે employment scam. હવે આ સ્કેમ કંઈક આ રીતે કામ કરે છે કે તમે તમારો બાયોડેટા લિંક્ડઇન પર, ઇન્ડીડ પર રાખેલો હોય તો તમારા ઘરનું એડ્રેસ પણ હોય છે ત્યાં, અને તમે તમારો ફોન નંબર પણ આપેલો જ હશે, તો ત્યાંથી આ scammers પ્રીમિયમ અકાઉન્ટ લઈને તમારી ઇન્ફોર્મેશન કલેક્ટ કરી લે છે અને પછી તમને ટેક્સ્ટ મેસેજ મોકલાવે છે કે અમારી પાસે આ બધી જોબ ઓપનિંગ અવેલેબલ છે, અથવા તો તેઓ રિક્રુટિંગ એજન્સીમાંથી તમારો સંપર્ક કરે છે અને તમને આટલી આટલી જોબ અવેલેબલ છે, તો તમે જો આમાં જોબ કરવા માંગતા હો, ત્યાં આગળ તમને મોટા મોટા પગારોના વાયદા આપવામાં આવે છે અને તમને કહેવામાં આવે છે કે જો તમારે આ જોબ જોઈતી હોય તો તમારે 1% કે 2% પહેલાં તમારે આપવા પડશે પૈસા. એટલે ઘણા બધા લોકો આમાં ટ્રેપમાં ફસાઈ જતા હોય છે. અને ઘણી વખત તો ફેસબુક અને ક્રેગલિસ્ટ પર પણ તમને ફેક જોબ પોસ્ટિંગ જોવા મળશે. એટલે જ્યારે પણ તમે લિંક ઉપર ક્લિક કરો અથવા રિપ્લાય આપો આ ફેક રિક્રુટર્સને, તે પહેલાં જે કંપની જોબ માટે હાયર કરે છે તેની વેબસાઇટ પર જઈને તમે વેરીફાઈ કરી લેજો કે ત્યાં આગળ ખરેખર આવી કોઈ જોબની ઓપનિંગ છે કે નહીં. ત્રીજા પ્રકારનો જે સ્કેમ ચાલી રહ્યું છે અમેરિકામાં, ખૂબ જ પોપ્યુલર થઈ રહ્યું છે, તે છે gold bar scam. હવે આ સ્કેમમાં scammers છે તે તમને ટેક્સ સપોર્ટમાંથી ફોન કરે છે, માઇક્રોસોફ્ટના ટેક સપોર્ટ છે તેમાંથી ફોન કરે છે, અથવા તો તમારા કોમ્પ્યુટરમાં કોઈ વાયરસ નાખી દે છે અને પછી કહે છે કે આ નંબર પર ફોન કરો, અને પછી તમે જ્યારે તેમને ફોન કરો છો ત્યારે તેઓ તમને ભોળવીને તમને કહેશે કે તમારે કેટલાક ગોલ્ડ કોઇન્સ અથવા ગોલ્ડ બાર બાય કરવાના છે. તમારું અકાઉન્ટ સિક્યોર નથી, તમારા પૈસા સિક્યોર નથી, એટલે તમે તાત્કાલિક તમારા રિટાયરમેન્ટનું સેવિંગ છે તેને તમે એનકેશ કરાવી દો અને જે કેશ આવે તેમાંથી તમે આ ગોલ્ડ બાય કરી લો અને ગોલ્ડને અમે સાચવીને રાખીશું.
અને ઘણા બધા લોકો આ ટ્રેપમાં ખબર નહીં કેમ પડે છે, ગોલ્ડ બાય કરે છે અને પછી કુરિયર કંપની ઘરે મોકલાવે અને પછી ગોલ્ડ બાર પિકઅપ કરી જાય છે. અને પછી જે લોકોએ ગોલ્ડ બાય કર્યું હોય તેને એક ફેક સર્ટિફિકેટ આપવામાં આવે છે કે ટ્રેઝરી ડિપાર્ટમેન્ટ તરફથી અમારી પાસે તમારું ગોલ્ડ સેફ છે એમ કરીને, અથવા તો એ લોકોને આશ્વાસન આપવામાં આવે છે કે તમે તમારું ગોલ્ડ અમને આપશો તેની સામે અમે ગેરંટી તરીકે તમને ચેક મોકલાવીશું તમારી ઘરે, પણ એ ચેક ક્યારેય આવતો નથી. આમ થવાનું કારણ એ જ હોય છે કે તમે ઈમેલમાં કે પછી ફેસબુક પર કે કોઈક અજાણી લિંક ઉપર ક્લિક કરો છો ત્યારે તેઓ કોમ્પ્યુટરમાં તમારું કોમ્પ્યુટર હેક કરી લે છે અને પછી ત્યાં આગળ એક નંબર ફ્લેશ કરે છે કે ભાઈ, આ નંબર પર ટેક સપોર્ટ માટે તમે ફોન કરો અને તમને અમે હેલ્પ કરીશું. પણ એ જ્યારે પણ આવું થાય છે ત્યારે એ હેકર્સ હોય છે અને પછી હેકર્સ તમારા માઇન્ડને મેન્યુપ્યુલેટ કરે છે અને પછી તમારા પૈસા ગુમાવવાનો વારો આવી શકે છે. ચોથા નંબરનું સ્કેમ અમેરિકામાં ચાલી રહ્યું છે તે છે એટીએમ મશીન સ્કેમ. આ સ્કેમ કંઈક આ રીતે ચાલે છે કે તમે સપોઝ એટીએમમાં ગયા પૈસા ઉપાડવા માટે, કાર્ડ અંદર નાખ્યું, કાર્ડ કામ ના કર્યું, તમારી બાજુમાં કોઈક માણસ ઊભો હશે કે જે લાઇનમાં ઊભો હશે નેક્સ્ટ પૈસા ઉપાડવા માટે, એ તમને કહેશે કે ઘણી વખત આ રીતે એટીએમમાં કામ ના કરે તો હવે નવા કાર્ડમાં ટેપિંગનું ફીચર હોય છે, એટલે તમે ટેપ કરો, તમારો નંબર નાખો એટલે પૈસા નીકળે. એટલે તમને થાય કે હા ભાઈ, બેંકનું જ એટીએમ મશીન છે તો શું વાંધો છે, તો તમે ટેપ કરશો, પૈસા કાઢશો. પણ મોટાભાગના લોકો ટેપિંગનું ફીચર યુઝ નથી કરતા હોતા, એટલે એ લોકો ભૂલ એ કરી બેસે છે કે તેમના પૈસા વિડ્રો થઈ ગયા પછી એ જે સ્ક્રીન હોય છે પૈસા ગણીને નીકળી જતા હોય છે અને સ્ક્રીન ઓપન રાખી દેતા હોય છે. હવે અહીંયા આગળ ક્રેડિટ કાર્ડ મશીનમાં નાખેલું નથી, તમે ટેપ કરીને જ યુઝ કરેલું છે, એટલે તમારી જે અકાઉન્ટની સ્ક્રીન છે હજી પણ ઓપન છે. એટલે સ્કેમર શું કરે કે સ્કેમર તમારી જે અકાઉન્ટની સ્ક્રીન ઓપન છે ત્યાં જઈને પછી ત્યાંથી પૈસા વિડ્રો કરવાનું ચાલુ કરી દે. એટલે આ રીતે એટીએમ મશીન પર સ્કેમ થાય છે. હવે આ સ્કેમ જે થાય છે એ મોટે ભાગે જે ઓપન જગ્યાએ એટીએમ હોય ત્યાં આગળ વધારે થતા હોય છે, નહીં કે ક્લોઝ ડોર એટીએમમાં. જેમ કે તમે મોલની અંદર ગયા હો તો ત્યાં ઓપન એટીએમ્સ હોય છે ત્યાં, અને ઘણી બધી બેન્કોમાં બહાર પણ એટીએમ આપેલા હોય છે ઓપન, કે જ્યાં ચાલીને રસ્તા પર જતા હોઈએ ત્યાં આગળ. તો આવી જગ્યાએ આવા સ્કેમ્સ થતા હોય છે. એટલે યાદ રાખજો, તમે એટીએમ મશીનમાં ટેપિંગનું ફીચર યુઝ કરીને પૈસા કાઢો તો તમારી સ્ક્રીન ક્લોઝ કરવાનું ના ભૂલતા. હવે હું વાત કરીશ પાંચમા નંબરના સ્કેમની. આ સ્કેમ મોસ્ટ dangerous સ્કેમ છે, મોસ્ટ રિસન્ટ સ્કેમ છે કે જેનો શિકાર ઘણા બધા લોકો બની રહ્યા છે, અને આ છે Ai voice scams. હવે આ વિડીયોમાં આગળ મેં તમને વાત કરી હતી કે તમારા પર ફોન આવશે, તમે હલો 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 બે ત્રણ વાર બોલશો, કોઈ કશું બોલશે જ નહીં. પ્લસ એ જે ફોન આવશે એ તમારા નજીકના એરિયા કોડ પરથી ફોન આવશે, એટલે તમને થશે કે કામનો છે, અગત્યનો ફોન છે, લાવ ઉપાડી લઉં. પણ તમે જે હેલો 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 બોલ્યા ત્યાં તમારો વોઇસ એ લોકોએ લઈ લીધો, રેકોર્ડ કરી લીધો છે. એટલે એ વોઇસનો યુઝ કરીને તેઓ તમારા કોઈ સગાને ફોન કરશે અને કહેશે કે તમે ડેન્જરમાં છો, તમને તાત્કાલિક પૈસાની જરૂર છે, અને તમે પૈસા આપો. આ તમને એક રિયલ ઘટના બનેલી છે તેના બેસિસ ઉપર તમને સમજાવું કઈ રીતે આ સ્કેમ કામ કરે છે. હવે એક સિનિયર સિટીઝન હતા, તેમનો એક પૌત્ર હતો, ખૂબ જ એક્ટિવ હતો ટિકટોક પર અને સોશિયલ મીડિયા પર. તો જે સ્કેમર હતા તેમણે તેનો વોઇસ એ ટિકટોક પરથી લઈ લીધો, એ જે ગ્રાન્ડસન હતો તેનો વોઇસ. પછી તેના દાદાને તેના વોઇસનો ઉપયોગ કરીને ફોન કર્યો તેના જ નંબર પરથી. એટલે દાદાને થયું કે ગ્રાન્ડસનનો ફોન છે, ગ્રાન્ડસનના નંબર પરથી જ ફોન આવ્યો છે. તેણે ફોન ઉપાડ્યો તો ગ્રાન્ડસન રડતો હતો અને રડતા રડતા કહેતો હતો કે દાદા, મારું એક્સિડન્ટ થઈ ગયું છે અને મેં જેની ગાડી હિટ કરી છે કોઈ પ્રેગ્નન્ટ લેડી હતી અને હું ખૂબ જ મુસીબતમાં છું. અને આટલું બોલી અને પછી તરત બીજો કોઈ માણસ ફોન ઉપાડી લેશે. દાદા ચિંતામાં મુકાઈ ગયા કે મારા ગ્રાન્ડસનને શું થયું, એનું એક્સિડન્ટ થઈ ગયું છે, હવે શું થશે? પછી જે બીજો વ્યક્તિ ફોન પર આવે છે તે હોય છે તે ગ્રાન્ડસનનો લોયર, એટલે કે જે સ્કેમર છે તે લોયર બનીને ફોન પર વાત કરે છે દાદા જોડે કે તમે તાત્કાલિક અત્યારે $900, $1000 ટ્રાન્સફર કરો આ ખાતામાં, તો તમારા ગ્રાન્ડસનને અમે બેલ અપાવી દઈશું. અને એક વખત દાદા ટ્રાન્સફર કરશે સ્કેમરને પૈસા અને પછી થોડી વાર પછી પાછો ફોન આવશે સ્કેમરનો અને સ્કેમર દાદાને કહેશે કે હવે પરિસ્થિતિ થોડી ગંભીર છે, જે લેડી જોડે એક્સિડન્ટ થયું હતું તેનું કાં તો મૃત્યુ થઈ ગયું છે કાં તો જે બાળક હતું તે મૃત્યુ પામેલું છે, એટલે હવે તમારે આની બેલ ગ્રાન્ટ કરાવવી હશે તો બીજા $5000 ટ્રાન્સફર કરવા પડશે. હવે દાદાને તો શું, દાદાને તો પોતાના પૌત્ર વહાલા હોય એટલે દાદા ઇમોશનલ થઈને ઉતાવળમાં આવીને $5000 પણ ટ્રાન્સફર કરી દે છે. અને પાછળ જતાં પછી તેમને ખબર પડે છે કે આખું તેમની જોડે સ્કેમ થઈ ગયું છે. અને આ સ્કેમ ખૂબ જ પોપ્યુલર છે. આપણા ઇન્ડિયન લોકોને પણ આ પ્રકારના ફોન્સ આવતા હોય છે. ખાસ કરીને તમારા હસબન્ડ હોય, વાઈફ હોય, તો તેમના ફોન નંબર પરથી ફોન આવે ને કે અમે પોલીસમાં છે તમારા હસબન્ડ, તમે ફોન કાપતા નહીં, ફોન મૂકતા નહીં, કોઈને જણાવતા નહીં, તમારા હસબન્ડ કે વાઈફ ખૂબ જ ટ્રબલમાં છે અને તાત્કાલિક તમે આટલા પૈસા ટ્રાન્સફર કરો તો જ અમે તમારા હસબન્ડ કે વાઈફને છોડાવીશું. હવે આ Ai voice સ્કેમથી બચવાનો તો એક જ ઉપાય છે કે અજાણ્યા ફોન નંબર પરથી ફોન આવે તો ફોન ઉપાડવો નહીં. બીજું કે જ્યારે કોઈ તમને કહે કે તમે તમારા ફેમિલી મેમ્બરને ના જણાવતા, કોઈ હેવી રકમ માંગે ટ્રાન્સફર કરવા માટે તમારી પાસે, તો આ બધા રેડ ફ્લેગ્સ છે. જો તમે ફોન ઉપાડ્યો હોય તો તરત જ ફોન કાપી અને તમારા જે રિલેટિવ છે તે કે જે ટ્રબલમાં છે તેને તરત જ ફોન કરો. ત્યાં જ તમને ખબર પડી જશે કે આ કોઈ સ્કેમ છે. જ્યાં આગળ તમને કોઈ કહે કે ક્રિપ્ટોકરન્સીમાં ટ્રાન્સફર કરવાના છે પૈસા અથવા તો ગિફ્ટ કાર્ડ બાય કરી લો અને ગિફ્ટ કાર્ડનો નંબર અમને મોકલાવો, આઈઆરએસમાંથી બોલું છું કાં તો ઇમિગ્રેશન ઓફિસર બોલું છું, આ બધા સ્કેમ બહુ જ કોમન છે અમેરિકામાં. અને ખાસ કરીને જે નવા લોકો આવતા હોય છે તે ગભરાઈ જતા હોય છે અને એના શિકાર બની જતા હોય છે.
એટલે આ બધા સ્કેમોથી બચવા માટે કોઈ અજાણી લિંક ઉપર ક્લિક ના કરવી ક્યારે પણ. કોઈ ક્યુઆર કોડ અજાણ્યો લાગે તો તે સ્કેન ના કરવો. અને જો ભૂલે ચૂકે પણ જો તમે સ્કેમના શિકાર બનો તો તાત્કાલિક તમારી બેંકને તમે જાણ કરો. એવું બની શકે જે વાયર ટ્રાન્સફર થયેલું છે એ તમે રોકી શકો. એટલે તાત્કાલિક તમે પોલીસને જાણ કરો, રિપોર્ટ ફાઇલ કરો જો તમે આ પ્રકારના સ્કેમના શિકાર બન્યા હોવ તો. અને હંમેશા યાદ રાખજો કે આ પ્રકારના સ્કેમના ફોન આવે તો કોઈ પણ ડિસિઝન તમે લો તો ઉતાવળમાં ના લો અને ઇમોશનલ બનીને ના લો. અને હંમેશા કોઈ પણ ડિસિઝન લેતા પહેલાં તમારા ઘરના કોઈ એવા સદસ્ય કે જેના પર તમને ભરોસો હોય તેની જોડે વાત કરો એકવાર, before you transfer any money, any amount. હવે જે લોકો અહીંયા સુધી જોડાયેલા છે તેઓના માટે બીજા કેટલાક કોમન સ્કેમ્સ અમેરિકામાં ચાલી રહ્યા છે તેના પર જાણકારી આપી દઉં. તેમાંથી એક સ્કેમ એવો છે કે યુએસપીએસ અથવા યુપીએસમાંથી તમને ટેક્સ્ટ મેસેજ આવશે કે તમારી ઘરે ડિલિવરી થઈ રહી છે અને તે ડિલિવરી અમે કરી શકતા નથી કારણ કે તમારું એડ્રેસ અમે વેરીફાઈ નથી કરી શકતા. એટલે તમે આ લિંક ઉપર ક્લિક કરો અને તમારું એડ્રેસ વેરીફાઈ કરો. Never ever open that link. બીજો એક સ્કેમ એવો ચાલી રહ્યો છે કે બેંકમાંથી તમને ટેક્સ્ટ મેસેજ આવશે કે વેરીફાઈ કરો કે તમે આટલી રકમ તમારા ખાતામાંથી ઉપાડી છે. એટલે તમને થશે કે તમે તો કોઈ ઉપાડી જ નથી રકમ, તો વેરીફાઈ કરવા માટે તેઓ તમને નંબર આપશે, તે નંબર પર કાં તો તમે રિપ્લાય કરો પાછો, કાં તો ટેક્સ્ટ કરો, કાં તો ફોન કરો. Never ever do that. Instead just go back to your bank account અને ત્યાં આગળ જઈને તમે ચેક કરો કે કોઈ ટ્રાન્ઝેક્શન થયું છે કે નહીં. બીજો એક ઇન્ટરેસ્ટિંગ સ્કેમ એ ચાલી રહ્યો છે કે જે scammers છે તે કોઈ મોટી જાણીતી કંપનીના નામે તમને ઈમેલ મોકલાવશે અને બહુ બધા ઈમેલ તમારા ઇનબોક્સમાં મોકલાવી દેશે, એટલે તમારું ઇનબોક્સ આખું જંકથી ભરાઈ જશે અને ત્યારે તમને થશે કે આને અનસબસ્ક્રાઈબ કરાવી દઉં. હવે તમે જ્યારે ઈમેલની અંદર જશો ને જ્યારે અનસબસ્ક્રાઈબનું જે બટન હોય છે તેના પર ક્લિક કરશો તો it will go into suspicious malware account link. એટલે એ જે અનસબસ્ક્રાઈબનું બટન છે તે તમને ભેરવવા માટે રાખેલું છે, એટલે તમે એના પર ક્લિક કરશો એટલે સીધું જશે કોઈ એવી વેબસાઇટ ઉપર કે જ્યાંથી તમારો ડેટા હેક થશે. એટલે never ever click on something which you do not know કે આગળ એનું શું થવાનું છે. તમે જો કોઈ સ્કેમનો શિકાર બન્યા હો અથવા તો તમે બચ્યા હો તો તમે તે સ્કેમ વિશેની ઇન્ફોર્મેશન કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂરથી આપજો, અથવા કોઈ લેટેસ્ટ સ્કેમ વિશે તમને જાણકારી હોય તો દર્શક મિત્રોને જાગૃતતા લાવવા માટે મહેરબાની કરીને પ્લીઝ તમે કોમેન્ટ સેક્શનમાં તેના વિશે માહિતી આપશો તો મને ખૂબ જ ગમશે. બીજું, અમેરિકાની અંદર આઈડેન્ટિટી થેફ્ટથી કઈ રીતે બચવું અને તમારી આઈડેન્ટિટીને કઈ રીતે પ્રોટેક્ટ રાખવી તેના પર ડિટેલમાં એક મેં સરસ વિડીયો બનાવ્યો છે, તે જોવો હોય તો અહીંયા આગળ ક્લિક કરજો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા. Stay safe.